ઈસરીથી શામળાજી જતા કુડોલ નજીક એક પુલિયું બંધ કરવામાં આવ્યું છે. તેની બરાબર પાંચસો મીટરની આગળ એક વધારાનું બીજું પુલિયું આવે છે જિલ્લા પંચાયત હસ્તકનું. આ પુલિયા પર જે પ્રોટેક્શન તમામ જે પિલર છે એ પિલર તૂટી ગયેલા છે. અહીં અધિકારીઓ આવીને તો ગયા, પણ શું એમને આ તપાસ કરી કે નહીં તે સવાલ છે. જે પિલરના જે સળિયા છે એ પણ સળિયા જોવા મળી રહ્યા છે, બહાર નીકળી ગયા છે. તંત્ર દ્વારા કેવા પ્રકારની અહીં ગંભીરતા દાખવવામાં આવી રહી છે તેના ઉપર સવાલ ઉઠી રહ્યા છે. આ પુલનું આયુષ્ય કેટલું છે એ તો તંત્રનો વિષય છે, પણ જે ઉપરનો જે પિલરના જે પિલર છે, પ્રોટેક્શન પિલર, એ તમામ પિલર અહીં મોટાભાગના નીકળી ગયેલા છે. અહીં તકતીમાં સ્પષ્ટપણે જોઈ તો શકાતું નથી આ ક્યારે બનાવ્યો છે, પણ ઓગણીસો એંસી નેવ્યાસી જે આંકડા જોવા મળી રહ્યા છે તે પ્રમાણે સ્પષ્ટતા થઈ શકતી નથી. પણ આ તમામ જે વિષય છે એ ભણેલા ગણેલા નિષ્ણાંત જિલ્લા પંચાયત આરએનબી વિભાગના અધિકારીઓનો છે. આ અધિકારીઓ ફરીથી ક્યારે આવે છે, શું તપાસ કરી કે નહીં તે પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે બે દિવસ રજાનો દિવસ છે, અધિકારીઓ ક્યાં છે તેના ઉપર પણ સવાલો છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.